જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય ખોડિયારમાં. ચલો હું આજે તમને બતાવીશ ખોડિયાર માતાજીનું મંદિર વરાણા. આ છે ખોડિયારમાંનું મંદિરની બહાર જે બજાર આવેલું છે તે બજાર છે ખોડિયાર માતાજીના મંદિરની બહાર. ચલો હવે હું તમને બતાવીશ. આ બધા મારા ભાઈઓ છે. ચલો હવે જઈશું આપણે ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો આવશે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકનને ક્લિક કરી દેજો. ચલો આપણે જઈએ છીએ દર્શન કરવા. માતાજીના પગથિયા ચડી લીધા છે. ખોડિયારમાંનું મંદિર તમે ના જોયું હોય તો એકવાર જરૂરથી જોવા આવજો મિત્રો. ચલો મંદિરની અંદર ફોટા પાડવાની સખત મનાય છે, છતાં આપણે કોશિશ કરીએ. જય ખોડિયારમાં. જુઓ મિત્રો, મંદિર મંદિરથી મંદિરનો ભાગ છે આ બધો. જો ખોડિયાર માતાની પ્રતિમા તમને સામે દેખાય છે, મૂર્તિ. જય ખોડિયારમાં. દર્શન કરી લેજો મિત્રો અને બીજા લોકોને શેર કરજો. ખોડિયારમાંના ચમત્કારના પણ ફોટા છે અહીંયા, જોઈ લો મિત્રો. ખોડિયારમાંનું મંદિર અને મામા દર્શન કરી રહ્યા છે. ચલો બધા મિત્રો દર્શન કરવા આવ્યા છે. હવે આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને હવે આપણે બધા ભાઈઓ જઈશું માતાજીના મૂળ સ્થાન ઉપર.
કેરીનું સા મિત્રો, ટેન્શન ના લે.
ચલો માતાજીના મૂળ સ્થાને જઈએ છીએ આપણે. બધા કે એક ફોટો પાડી લો, તો એક ફોટો પાડી લીધો. ચલો હવે આપણે જઈશું માતાજીના મૂળ સ્થાને અંદર નીચે. મિત્રો, તમને બતાવું માતાજીનું ખોડિયાર માતાનું મૂળ સ્થાન.
મૂળ સ્થાન, ખોડિયારમાંનું મૂળ સ્થાન.
સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, ભૂલતા નહીં. બેલ આઇકનને ક્લિક કરી દેજો. ચલો આપણે મૂળ સ્થાન ઉપર જોવા જઈએ છીએ.
જય મારી ખોડિયાર, જય ખોડિયારમાં.
બ્લોગમાં બનાવી રહો, હું તમને બતાવીશ માતાજીનું મૂળ સ્થાન.
આ છે મિત્રો ખોડિયારમાંનું મૂળ સ્થાન.
આ છે ખોડિયાર માનું મૂળ સ્થાન.
જય ખોડિયારમાં.
ખોડિયાર માની મૂળ સ્થાનની મૂર્તિ છે, જોઈ લો મિત્રો. બધા દર્શન કરી લેજો. જય માતાજી, જય શ્રી રામ, જય ખોડિયારમાં. એકવાર જરૂરથી આવજો ખોડિયાર માતાના મંદિરે વરાણા. મારા મિત્રો બધા ભાઈઓ દર્શન કરી રહ્યા છે. ચલો હવે આપણે દર્શન કરીને રિટર્ન પગથિયા ચડીને પાછા ખોડિયાર માતાના મંદિર ઉપર આવી રહ્યા આવી ગયા.
હાથ સૌથી નાની ખોડિયાર, એમનું હતું ખોડી,
હવે હું તમને બતાવીશ ખોડિયાર માતાના મંદિરના પાછળના ભાગમાં જે ખોડિયાર માતાનું તળાવ આવેલું છે ને, તળાવ તમને બતાવીશ.
લંગડી હતી એટલે એમાં હમણાં હોય દેખો. સર્ચ મારી.
બ્લોગમાં બન્યા રહો. જો ખોડિયાર માતાનું મંદિર તમને બતાવું મિત્રો.
હમ હમ બરોબર.
આ છે મિત્રો ખોડિયાર માતા મંદિરની પાછળનો ભાગ છે, જે તળાવ છે અને જે દેખાય છે તે ખાવાના ટીલિયા અને જીતેલા છે અને જીતેલા કહેવાય મિત્રો.
બરોબર. હા. હમ.
ગામડાના તળાવમાં હોય ત્યાં થાય દેશી. ચલો મિત્રો, હવે દર્શન કરીને બધા મિત્રો ચલો હવે ઘર તરફ જઈએ છીએ. જોઈ લો મિત્રો, આ ખોડિયાર માતાના મંદિરનો ભાગ તમને આખો વ્યૂ બતાવી દઉં. ખોડિયાર માતાના મંદિરનો જોઈ લો મિત્રો. આ છે રહેવા માટેની સુવિધા. કોઈ પણને આવવું હોય તો રહેવા માટે સુવિધા ઉપલબ્ધ છે, કોઈ ટેન્શન લેવું નહીં મિત્રો. આ છે ખોડિયાર માતાના મંદિરની બહારના ભાગની બજાર અને ખોડિયાર માતાની મૂર્તિ પણ મળી જવાની છે અને તમારે જે વસ્તુ લેવું હોય તે મળી જશે મિત્રો. તો પ્લીઝ ખોડિયાર માતાના મંદિરની મુલાકાત લેવા.